ધોરણ દસ, વિષય વિજ્ઞાન, પ્રકરણ નવ, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન અંતર્ગત અંતર્ગોળ લેન્સ વડે વસ્તુને જુદા જુદા સ્થાને રાખતા રચાતા પ્રતિબિંબના સ્થાન, પ્રકાર અને પરિમાણ વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ વસ્તુને અનંત અંતરે આપણે રાખીએ. વસ્તુને અનંત અંતરે રાખતા અંતર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ એફ વન ઉપર અત્યંત સૂક્ષ્મ બિંદુવત આભાસી અને ચત્તું મળે છે. અનંત અંતરેથી વસ્તુના અંદરથી આવતા પ્રકાશના કિરણો અંતર્ગોળ લેન્સ વડે પ્રતિબિંબ એફ વન ઉપર અત્યંત સૂક્ષ્મ બિંદુવત આભાસી અને ચત્તું પ્રતિબિંબ દર્શાવે છે. હવે આપણે વસ્તુને ઓપ્ટિકલ સેન્ટર અને અનંત અંતરે વચ્ચે ગમે ત્યાં રાખતા પ્રતિબિંબ એફ વન અને ઓપ્ટિકલ સેન્ટરની વચ્ચે નાનું આભાસી અને ચત્તું રચાય છે. તમે જોઈ શકો છો, પ્રતિબિંબ એફ અને ઓની વચ્ચે નાનું આભાસી અને ચત્તું મળે છે. ફરી તો આ રીતે અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબો સમજી શકાય છે. Thank you.